રામ રામ દાયરાને, કેમ છો બધા? મજામાં છો? હું છું હિંમત ને તમે જોઈ રહ્યા છો NAKUM VLOG YouTube channel. તો મિત્રો, આજ આપણે ઘણા સમય પછી આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજ હું તમને મારા વાડીનો આખો સીન દેખાડું અને માંડવી કેવી થઈ હું તમને આજે દેખાડું. ચલો દેખાડું. તો આ છે આપણી માંડવી. જો મિત્રો, કેવી મસ્ત લીલી થઈ ગઈ છે. પણ વાં બીજી માંડવી છે એ દેખાડું, એ બહુ જરાક બગડી ગઈ છે, કારણ કે પાણી વરસાદ બહુ પડ્યો, ઘણા દિવસ પછી આવ્યો અને બહુ વરસાદ સારો પડ્યો છે અહીંયા. જો આ માંડવી છે આપણી. તો ચાલો આપણે વાં બીજો ભાગ છે અહીંયા પણ જોઈ આવી. અહીંયા કાકાની માંડવી છે. તો ચલો હું મળું હવે તમને વાં ઓલા બીજા ભાગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આ ભાગે આવી ગયા ને અહીંયા જો કાકાના શરૂઆતમાં જ ભીંડા દેખાઈ ગયા. જો કેવા મસ્ત ભીંડા છે. આ થોડાક નબળા છે પણ બહુ જ સરસ છે મિત્રો. જો ઓલી કોના જરાક મોટા થઈ ગયા છે ને આ ભીંડા છે. આમાં મેથી પણ વાવેલી છે, જો એ પણ મસ્ત ઉગી ગઈ છે. જો છે આ એક પાટલામાં ભેગી મેથી પણ કાકાએ નાખી હતી એટલે ઉગી ગઈ છે. ને આ છે ધનિયા, યાની કે ધાણા. જો એ બે ચાર ચાર પાંદડે થઈ ગયા છે અને આ પણ અસલ થોડા થોડા ઉગી ગયા છે, કેમ કે ચોમાસામાં બહુ ઓછા ઉગે. અને ફાઇનલી આ છે આપણી માંડવી. જો મિત્રો, પીળી પડી ગઈ દેખાય છે, એ બગાડ થયો છે આજુબાજુ વખતે માંડવીનો, કેમ કે પીળી બહુ પડી જાય છે માંડવી. આ સાઈડ એટલો નથી ફરક પડતો, પણ આ જગ્યામાં શું છે એવું કંઈ ખબર નથી પડતી, તો માંડવી પીળી જ પડી જાય છે. અને આ છે આપણી બાજુમાં આપણો દરિયો. જંગલમાં આવી ના ગયા હોય આપણે, અને હવે મોટી પાટ ભરી હોય. જો અહીંયા ખાડા જેવું છે એટલે આ પાણી ભરાઈ જાય છે. આપણા રસ્તામાં પણ પાણી ભરાઈ ગયું એટલે આપણે આમ હાલીને આવવું પડ્યું, નકર અહીંયા સુધી આપણી ગાડી આવી જતી વારે ફેરે. જો આ પાણી ભર્યું, એ આ બધી સાઈડનું આ પાણી આવે. જોઈ લ્યો, આ અમારી વાડીને આજુબાજુનો નજારો તમને દેખાય તો કેમ છે. બાકી વાડીમાં રહેવાની મજા આવે કે ના આવે મને કહેજો, કે સિટીમાં રહેવાની મજા આવે મને કમેન્ટ કરજો તો. ઓકે, તો આપણે લઈ આવ્યા છીએ આપણે આ આંબા. જો આંબાને છોડવા એ આપણે અહીંયા વાવી દઈ, કેમ કે આ માંડવી એટલે બીજા ભાગની હેઠેની માંડવી છે અને અટાણે આપણે રાખી દઈ. પહેલાં જોઈ લઈ બધું. જો આ આંબો હે એ બહુ ભરતો જાય છે. લીંબુડી એ મસ્ત થઈ ગઈ છે, પણ આ ડારના કારણે નડે છે એવું લાગે, એટલે એ ડારને આપણે વાઢી નાખશી, લીંબુડીને અસલ બનાવશી. આ જો જામફળી મિત્રો, આમાં પણ એક બે ડાર નડે છે, એને પણ આપણે કાપી નાખશી એટલે એ વધ કરી શકે. અને આ ચીબડી છે એમાં પણ બહુ મસ્ત ફાલ લાગી ગયો છે. જો આ તો બહુ મસ્ત ચીબડી થઈ ગઈ છે. અને આ માંડવી આપણી ओ ओ ओ भाई, इधर देखो, इधर ये देखो, ये पूरा यहाँ पर धुल चुका है। क्या बात है यार, यहाँ पर पाइप ने डाला हुआ है, यहाँ से पानी निकल जाना चाहिए था। પણ યાર, ના નીકળ્યું. આ બધા ભાગનું, ઓલા ભાગનું, બધેનું પાણી અહીંયા આવી અને અહીંથી આમ નીચેથી જઈને આમ હેઠ વાં ઓલું નીકળતું તો પણ એ નીકળી ના શક્યું. કાંઈ વાંધો નહીં, હવે એ બધું હરખું કરવું પડશે, નિરાતે કરશે પછી. કેમ કે હજી વરસાદ આજે આમ રહી ગયો એવું લાગે છે, પણ આવશે તો ખરા એવું લાગે છે. જોજી, શું લાગે છે, વરસાદ આવશે? અને આ જો, અહીંયા પણ આ પાણી અહીંયાથી આવે એટલે અહીંયા ધોવાઈ ગયું છે. હા, લાઈન આગળ. ઓકે, ચલો, આપણે બોરમાં પાણી કેટલું ઊંચું આવ્યું. ओह ओह ओह, इधर देखो, ये रहा पानी, ऐसे नहीं पता चलेगा। ये है, थोड़ा कंकर डालता हूँ। देखो, इधर हाथ से मैं भर सकता हूँ पानी। હાથેથી ભરી શકાય એટલું પાણી છે મિત્રો, જોઈ લ્યો કેમ છે બાકી. આને પાછું આમાં રાખી દઈ, કેમ કે આમાં કાંઈ કાંકરો કાંઈ ગળી ના જાય. અને આ જો માંડવી બહુ મસ્ત. મને તો એવું હતું કે આ પીરી પડી ગઈ હશે, કેમ કે આ પાણી આની નીચેથી પાણી વયું જાય છે. આ ઓલું પાણી ભરેલું છે ને, એ આની બરોબર છે, માંડવીની બરોબર. તો આની નીચેથી આ પાણી વયું જાય છે મિત્રો. આપણા જેમ કે બે આરું ભીંડાની ને બે આરું ગુવારની. આ છે, શું છે તમે કયો જી? નથી ખબર તો હું કહી દઉં, ડુંગળી છે મિત્રો. અમુક અમુક છોડવા હજી નાના નાના છે, બાકી બધા ઓલમોસ્ટ મોટા વેતથી આજુબાજુ થઈ ગયા છે. અને આ આપણો છે કૂવો મિત્રો. હા, બહુ નજીકમાં નહીં જવાય, કેમ કે આ પડે એવું થઈ ગયું છે. અને જો, ઉપર સુધી પાણી ભરાયેલું છે. જો, વાહ રે વાહ. એ વાં પણ પડે એવું છે, અહીંયા પડે એવું છે. એટલે આપણે અહીંયા બાજુમાં નહીં જઈએ, થોડાક દૂરથી જ આપણે વીડિયો રેકોર્ડ કરશી. જોઈ લ્યો મિત્રો, કેવો પાણી ભરાયેલું છે. આમાં કંઈ જીવજંતુ તો લાગતું નથી, નકર વારે ફેરે કંઈક ને કંઈક હોય. ડેટકા હશે આજુબાજુમાં, કંઈ દેખાશે નહીં અટાણે, કેમ કે એ ઉપર ચડી ગયા હોય. આ જો કાકાના ભીંડા. હવે આપણે વાં જોવા જવાનું છે, કંઈ ધોવાણું છે કે નહીં, પણ એના માટે સેફટીથી જવું પડશે, કેમ કે બધું અહીંયા બહુ ખતરો છે અહીંયા મિત્રો. જો અહીંયાથી ગયો જ ને તો અહીંયા એક પગ ભૂલે ચૂકે ઓલી કોર મૂકી ગયો તો થોડું થોડું પડવા માંડત, એના કારણે હું પણ એમાં જઈ શકત, પણ કાંઈ વાંધો નહીં, આપણે દૂરથી સેફટીથી ચાલી છે. ખબર હોય એટલે જ વાંધો ના આવે, બાકી અહીંયા જે અજાણ્યું કોઈ આવે ને વાવ ચેક કરવા જાય તો દેવાઈ જાય. ઓકે, તો આપણે આવી ગયા છીએ. અહીંયાથી પાણી વયું જાય છે. જો તમને પાણીનો અવાજ આવે છે કે નહીં?
જો હું તમને અહીંયા બાજુમાં લઈ જાઉં. ઓકે, અહીંયા કાંઈ ધોવાણ થયું નથી, પણ આ જો પાણી વયું જાય છે, દેખાય છે? ઓલું મેં કીધું ને, અહીંયા જમીનમાંથી હેઠે એમાંથી પાણી આવે છે, એ જો અહીંયા નીકળે છે. જો જો આ પાણી વયું જાય છે. આ આપણું છેલ્લું છે, ઓલી કોર જવાય એમ નથી, કેમ કે બધું ભેખડ બેખડ જેવું છે આખું. એટલે જો આ આપણું છેલ્લું છે આખું. જો આ પાણી ભરાયેલું દેખાય છે. આ ઓલી સાઈડથી છે એ બીજું પાણી આવે અને અહીંથી આમ આપણું અહીંયા ભાગની ઓલી કોર આપણું ભરાયેલું પાણી છે ને એ હતું, એ જતું હતું. આખું છેલ્લા જેવું કરી નાખ્યું છે, બાજુમાં નરેડી કરી છે. જો હું તમને પાણીનો પ્રવાહ કેવો છે એ દેખાડું. જો કેવું પાણી વયું જાય છે. આ તો હજી ઓછું છે, ચાલુ વરસાદે આવ્યો તો અહીંયા તે આમાં આ ભાગમાં પગ પેની સુધી પાણી આવી જાય એટલું પાણી હોય છે આમાં. જો અહીંયા પાણી. તમારા મિત્રો જમીન છે કે નહીં કમેન્ટ કરજો. આપણે થોડી ઘણી જમીન છે, જો એમાં માંડવી આવેલી છે અને માંડવી હજુ વખતે બહુ સારી થાય એવી આશા રાખું છું. અને આમાં એટલી બગડી નથી, કંઈ વાંધો આવ્યો એમ નથી, કેમ કે ખાતર ને દવા પાણી ને બધું ટાઈમે આપી દઈ છે. તો એ અમુક અમુક છોડવા જો પીરા પડતા જાય છે. જો દેખાડું, જો આ પીરા છોડવા પડવા માંડ્યા છે, એટલે આને પાણી લાગે છે એવું લાગે જ છે. તો વળી આને કંઈક ખાતર ને દવા પાવી જોશે, જેના કારણે આ પાણી છોડવા પીરા પડે નહીં. અને જો આ હું આમાં લત મૂકું ને મિત્રો, તો જો આટલી જમીન દબાઈ જાય છે, દેખાય નહીં તમને હું જો. ઓકે, તો મિત્રો જલ્દીથી હું આ બે છોડવા વાવવાના છે, એનું કંઈક કરું, કંઈક ગોતું પાવડો કે ખાડો કરવા જેવું. તો ચલો હું તમને અહીંયા ખાડો કરવા માટે ખાડો કરીને મળું. ચલો કાંઈ વાંધો નહીં. તો મિત્રો પહેલાં અહીંયાથી આપણે આ કાંટાને હટાડી લઈએ, કેમ કે અહીંયા કૂતરા ને એવું બેસી જતું જાનવર બીજા, એટલે એને અહીંયા રાખ્યા હતા. એટલે હવે આપણે આને અહીંયા જો કાંઈ મળ્યું નહીં એટલે આ ખરપડીથી ખાડો કરી લઈશું. આટલો ઊંડો ઘણો છે. ઓકે, તો આને અહીંયા આવી દઉં. જો તમને કેમેરામાં દેખાતું હોય તો, કેમ કે મેં કેમેરો સેટ કરી દીધો છે, કદાચ તો દેખાતું હશે, બાકી દેખાય તો ભલે, નકર થયું બીજું શું. અહીંયા હાલો એક આપણે વાવી દીધો છે આંબો, બીજો પણ આની પર બીજી સાઈડ વાવવાનો છે. તો તમને જરાક દેખાણો હશે મેં વાવ્યો એ ખરપડીથી. તો બીજા એવી રીતે વાવી દઉં પછી મળું. તો ફાઇનલી આપણે ત્રણ આંબા વાવી દીધા, એક, આ બે અને આ ત્રણ. અને આ હતો એને જરાક સુધારો કર્યો, એમાં જો વધે તો પાંદડાને તોડી નાખે, કેમ કે વધ જ નહોતો કરતો એટલે. તો આને હવે તને તને આપણે આ પાણીનો ડબ્બો ભરી આવ્યો છું, એ આપણે પાણી નાખી દઉં પછી મળું તમને. ફાઇનલી આપણે આમાં પાણી દઈ દીધું છે. તો હવે અહીંયા આપણે શું કરવાનું હતું, એક ડાર વાઢવાની હતી. જો આ નડે છે આમાં, ઓહ બહુ ચીકણી હોય આ ડારો. ઓકે, આ પણ વાઢી નાખી, એટલે આ લીંબુડીને પેસ મળી જાય થોડોક ગ્રોથ કરવાનો. ઓકે, હવે આમાં ચીબડીમાં આ ડાર નડતી હતી, એને આપણે વચ્ચેથી ભાંગી નાખી. ઓકે, વાંથી જ બટકી ગઈ, કંઈ વાંધો નહીં. અને આમ બેવડી વારીને રાખી દઈ તો હાલશે. ઓકે, તો આ લીંબુડીને પણ પેસ મળી, જામફળીને પણ પેસ મળી ગયો. અને આપણે અહીંયા થોડીક એક ઇન્વેન્શન કર્યું હતું, જોઈ લઈ કંઈ વિકાસ થયો કે નહીં. નહીં મિત્રો, મને એવું હતું કે અહીંયા જડ ફૂટશે, પણ ના ફૂટી, એ કંઈ જડ ના ફૂટ્યું, કેમ કે મેં અહીંયા થોડા કટ માર્યો હતો, થોડો ગ્રોથ થયો નથી થયો. ઓકે, તો આપણે એટલું બધું નોલેજ નથી. આ નોખી ડાર હતી, એમાં મેં વચ્ચે કટ મારીને થોડો ગ્રોથ વધારવાની ટ્રાય કરી હતી, નવા થડ ફૂટે એના માટે, પણ ના થયું. કાંઈ વાંધો નહીં. આ ઉપરની બે ડાર બહુ મસ્ત થઈ ગઈ છે અને એ બહુ ટૂંક સમયમાં મોટી ફેલાઈ જશે. અને આમાં મને એવું લાગે છે કે ચીબડીનો છોડવો આપણે એના માટે કાઢવો પડશે, પણ કાંઈ વાંધો નહીં, અટાણે એમને એમ ગ્રોથ થવા દઈએ હજી થોડોક સમય. ચીબડી જો નહીં થાય એવી બધી સારી. જો અહીંયા ચીબડી થઈ છે, આ બે ચીબડી થઈ દેખાય. ઓકે, તો હવે ચીબડી થઈ છે, પણ હવે સારી ચીબડી થશે તો રાખવી છે, નકર પછી ચીબડીને કાઢી નાખવી છે. અને ફાઇનલી જ આપણી આ માંડવી જોઈ લ્યો. મળીએ એક નવા વિડીયોમાં. Bye bye, take care, thanks for watching.